હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં વિજય સ્મિતા બ્લોગમાં. તો આપણે આ 4-5 દી પહેલાં આ મગાવ્યું હતું, ટ્રાયપોડ છે. તો ગઈ રાતે આવ્યું હતું ને રાતે કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો ને આપણે ખોલ્યું નહોતું, એમને મૂકી દીધું. તો એ આપણે જોઈએ આ ટ્રાયપોડ કેવું આવ્યું છે. અને ખાલી આપણે 150 રૂપિયા, માનો 150 રૂપિયામાં મગાવ્યું હતું. તો આપણે અત્યારે આને ખોલીને જોઈ કેવું આવ્યું છે, સારું આવ્યું છે. 150 રૂપિયા હતા ઓનલાઈનમાં, અહીંયા બધે મગાવી દઈ ને લાવી દેવું 200 ને 300 ને એમ કહેતા હતા. તો આપણે આ 150 રૂપિયામાં પડ્યું છે, જોઈ કેવું આવે. પેકિંગ, આનું પેકિંગ બહુ મસ્ત છે. જો કાંઈ પડે તો કાંઈ ન થાય, કોઈ વસ્તુ ન થાય. આપણે અત્યારે આ ખોલીએ, કારણ કે આપણે હજી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે એટલે આપણને મોબાઈલ આમ રાખીને ફાવે નહીં, એટલે આપણે આ મગાવી લીધું. આપણા બજેટમાં રેડી જ કહેવાય. હા, લાઇટ એની છે, હા લાઇટ એની છે. અને આમાં પણ લખેલું છે ને દોરેલું ફોટા બધુંય છે કમ્પ્લીટલી. આ રીતની સ્ટીક કહેવાય આને, આપણે સ્ટીક કહેવી, આમ ટ્રાયપોડ કહેવાય. આ રીતનું છે. લાઇટ ક્યાં લગાડવાની? હા, લાઇટ લગભગ અહીંયા લગાડવાની આવે લાઇટ. ના ના, કમ્પ્લીટ છે લાઇટ. હા, લાઇટનું બટન પણ આપ્યું. હા, લાઇટનું બટન આપ્યું છે અને લાઇટ ડીમ ફૂલ પણ થાય છે. ના ના, સરસ છે, લ્યો સારું છે. 150 રૂપિયામાં કાંઈ ખોટું નથી. હા, બસ આટલી આટલી લાંબી થતી છે સ્ટીક. ના ના, કમ્પ્લીટ છે ભાઈ. ના ના, સારી છે હો. 150 રૂપિયા વસૂલ છે. 150 રૂપિયામાં કાંઈ ખોટું નથી. અને આ જો એનું બ્લૂટૂથ પણ આવેલું છે. હા, બ્લૂટૂથ પણ આવેલું છે. આપણે ફોટો પાડવાની હાથ લાંબો ન કરવો પડે, આપણે બ્લૂટૂથથી ચાલુ થઈ જાય. બ્લૂટૂથ ક્યાંથી ચાલુ થાય? હા, જો બ્લૂટૂથની લાઇટ પણ થાય છે. જો લાઇટ પણ થવા મળી લગભગ ઝબક. અને આની સ્ટીકમાં આને અહીંથી આપણે ફોટો અંધારામાં પાડવો હોય ગમે ત્યારે, જો આ રીતના લાઇટ પણ થાય છે, આ રીતના ફોટો પણ પાડવાનો આવે. તો મારા મતે આ 150 રૂપિયામાં કાંઈ ખોટું નથી. અને આ સ્ટેન્ડેબલ છે, અને સ્ટેન્ડ પણ કરી શકાય ટ્રાયપોડ ગોળે, અને ઊંચું મૂકી શકાય.
હા, અને આ રીતના ઊંચું પણ મૂકી શકાય અને આ રીતના એને ઊંચું પણ મૂકી શકાય. અને આ મોબાઈલનો વજન પણ ખમી જાય, કારણ કે છે એમ તો સારું છે, વાંધો નથી આવે અને સારું છે. 150 રૂપિયામાં કાંઈ ખોટું નથી. જો તમારે મગાવવું હોય તો મગાવી લેજો. 150 રૂપિયામાં કાંઈ ખોટું નથી, સારું જ કહેવાય આ 150 રૂપિયામાં. તો મિત્રો, આ હતું આપણે આનું બોક્સ ખોલ્યું એનું દેખાડ્યું તમને. આપણે સારું આવ્યું 150 રૂપિયામાં. તો મિત્રો, આ અનબોક્સિંગ કર્યું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.